ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યભરમાં વિશાળ જનસભાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આમ આદમી પાર્ટીના રાજકોટ શહેર સંગઠન દ્વારા રવિવારે વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જનસભા મવડી રોડ પર આવેલ રિયલ પ્રાઇમ નજીક બાપા સીતારામ ચોક ખાતે યોજાશે, જેમાં પાર્ટીના મુખ્ય નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાશે. પાર્ટીના સભ્યો અબતક મીડિયાની મુલાકાત લઈ આ જનસભા અંગેની વધુ માહિતી પૂરી પાડી હતી.
Shivlal Barasiya, Aam Aadmi Party, trade wing, Rajkot. ખાસ આજે અમે આ પ્રેસ મુલાકાતે ગોપાલભાઈ ઇટાલિયાના કાર્યક્રમ સંદર્ભે આવ્યા છીએ. આપ જાણો છો, ગોપાલભાઈ ઇટાલિયાની એક સભા અમે ઉપલા કાંઠે એક સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. એવું જ એથી વિશેષ અને મોટી સભા માટે તારીખ બાર દસ બે હજાર પચીસ બાપા સીતારામ ચોક ખાતે કરવા જઈ રહ્યા છીએ અને આગામી સમયમાં પણ એક કોઠારિયા બાજુ અને એક વધારાની સભા અમે મોટા મવા અથવા અંબિકા ટાઉનશીપમાં કરવા જઈ રહ્યા છીએ. ખાસ ગોપાલભાઈનો ચાહક વર્ગ વધારે અને યુવા લોકોમાં વધારે જાગૃતિ અને વધારેમાં વધારે જોડાય આ હેતુથી અમે એક સભાનું આયોજન કર્યું છે. અને ખાસ ખૂબ પ્રજામાંથી પણ એવી માગણી છે કે ગોપાલભાઈની વધુમાં વધુ અમને સભા રાજકોટમાં કરાવો, એ સંદર્ભે અમે આ સભાનું આયોજન કર્યું છે. મુદ્દા તો આપણે અત્યારની આ સરકારમાં મુદ્દા કયો લઉં ને કયો છોડી દઉં. સ્કૂલ, આરોગ્ય, રોડ રસ્તા, માનો કે કોઈ પણ સામાન્ય માણસ આજે મામલતદાર ઓફિસ, કોર્પોરેશન ઓફિસ કે ક્યાંય પણ સરકારી ઓફિસમાં કામ ન કરાવી શકે. અધિકારી પાસે અધિકારી રાજ જેવું, માનો કે પોતાની વોર્ડની એક સફાઈ હોય, આરોગ્ય હોય કે સ્ટ્રીટ લાઇટ હોય, એની પણ ફરિયાદ સુપેરે નિરાકરણ પોતે ન લાવી શકે. અને આજની તારીખે શિક્ષણથી માંડીને આ દરેક બાબતોમાં આપને આ મુદ્દા આ મુદ્દા ઉપર દરેક વાત લેશું. પણ અમારે એક ગોપાલભાઈની અમે જાણીએ છીએ પ્રમાણે સ્ટાઇલ મુજબ કે એ રાજનીતિ બદલવા આવે છે. રાજકારણ આને કર્યું નથી કર્યું, આમ કર્યું તેમ કર્યું, ભ્રષ્ટાચાર એ મુદ્દો જ નથી. કરવાનું હતું શું અને થતું નથી શું અને હવે કેવી રીતે કરવું પડે એ પ્રજા સમક્ષ મૂકવા અને પીરસવા આવે છે, જેથી પ્રજા પણ એની વાતને સહર્ષ સ્વીકારે છે. એટલે એ એ બાબતનું અમારું આયોજન છે.